અમુક મારા શબ્દો મારા મિત્રો શું, મારા પરિવારને પણ મારા પૃથ્વી પરથી ગયા પછી સમજાશે. જે હમણાં હું ગાઈ રહ્યો હતો તે તમારી સાથે ગાઉં છું, તમારી સામે, જો કોઈકને સમજાઈ જાય તો. મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં, મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં. ખુદના નસીબનો મારો છું, ખુદના નસીબનો મારો છું, મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં. ખુદના નસીબનો મારો છું, મારી ખામોશીનું કારણ શોધીશ નહીં. ઉમ્ર વહી ગઈ છે, ઉમ્ર વહી ગઈ છે, અંતને હવે મારો હું જોઉં છું. ઉમ્ર વહી ગઈ છે હવે, અંતન મારો હું જોઉં છું. મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં, મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં. ન સંસાર, ન સંસારને પેલે પાર કોઈ મારું, ન સંસાર, ન સંસારને પેલે પાર કોઈ મારું, તું લાગણીઓને પેલે પાર થઈશ નહીં, તું લાગણીઓને ને પેલે પાર થઈશ નહીં. મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં. શું ફરિયાદ કરવી આપ્ત જનને, શું ફરિયાદ કરવી આપ્ત જનને, જ્યારે ખુદા બી ખામોશ અહીં. શું ફરિયાદ કરવી આપ્ત જનોને, જ્યારે ખુદા બી ખામોશ અહીં. મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં, તું શોધીશ નહીં. છોડી જઈશ હું કઈ નિશાની, છોડી જઈશ હું કઈ નિશાની, એ નિશાની કોઈને કહીશ નહીં, એ નિશાની કોઈને કહીશ નહીં. મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં, મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં. કહેવું છે સંજુ એ ઘણું, કહેવું છે સંજુ એ ઘણું, પણ હવે સમય નહીં. કહેવું છે સંજુ એ ઘણું, પણ બેતાવે સમય નહીં. મારી ખામોશીને તું, મારી ખામોશીનું કારણ તું શોધીશ નહીં, તું શોધીશ નહીં, ખુદના નસીબનો મારો છું, તું કહીશ નહીં, તું કારણ શોધીશ નહીં. સંજુ સદય સંજય બોડીવાલાની તો આવી જ ગુદવાણી, જેને સમજાઈ જાય એ જ તો મારો છે. ગુરુદેવ દત્ત.